I S R P C news में आपका स्वागत है।
ચલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દિનેશ બાબરિયા. હું બતાવીશ આપને નવા સમાચાર. આજરોજ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના આજુબાજુના ગામડાઓમાં ચોમાસાની શરૂઆત થઈ હતી અને પાલીતાણાના આજુબાજુના ગામડાઓમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો અને મેઘમહેર થઈ હતી. તો પાલીતાણા તાલુકાના આજુબાજુના ગામડામાં ધોધમાર વરસાદ પડ્યો હતો અને બજારોમાં પાણી ચાલતા કરી દીધા હતા. ઓછામાં ઓછો અડધી કલાકની આસપાસ વરસાદ વરસ્યો હતો અને પાલીતાણા તાલુકાના ઘેટી ગામમાં ભારે વરસાદ અને પવન ફૂંકાયો હતો અને વરસાદ વરસવાની ખુશી લોકોમાં જોવા મળી હતી અને ખેતરોમાં પણ જેવા તેવા પાણી હાલતા કરી દીધા હતા. તો મિત્રો, નવા વિડીયોમાં ફરી મળશું એકવાર. જય હિન્દ, જય ભારત. અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી.